Surat શહેરમાં સંગ્રામપુરા ગોલકીવાડ તીન કમાન બિલ્ડિંગના ત્રીજા માળે રેડ કરી ગંજીપાના પૈસા અને કોઈન વડે જુગાર રમતા કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સઈદ સૈયદ સહિત કુલ 10 ઇસમોને કુલ રૂપિયા 12,05,000ની મત્તાના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડી surat શહેરની crime branch police. Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ અસામાજિક પ્રવૃત્તિ આચરનારા ઇસમો ઉપર ખાનગી વોચ રાખેલ હતી. તે દરમિયાન વહેલી સવારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી કે સંગ્રામપુરા ગોલકીવાડ ઘર નંબર 2/2963ના ત્રીજા માળે રહેતો મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા નામનો ઇસમ પોતાના કબજા ભોગવતાવાળા મકાનમાં પોતાની અંગત અને આર્થિક લાભ માટે બહારથી જુગારીઓને બોલાવીને જુગાર રમાડે છે. જેમાં અખાડાના કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ નામનો ઈસમ પણ જુગાર રમી રહેલ છે. જે બાતમીના આધારે crime branch પોલીસની ટીમો હકીકતવાળી જગ્યાએ છાપો મારીને 10 જુગારીઓને પકડી પાડેલ, જેમના નામ છે મોહમ્મદ અઝરુદ્દીન ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા, રહેવાસી તીન કમાન બિલ્ડિંગ, ટપાલ બેન્ડની ગલીમાં, સગરામપુરા ગોલકીવાડ, surat. 2, નૂર ઇસ્માઇલ ચાયવાલા, રહેવાસી ચોક બજાર, surat. 3, ભાવેશ ચૌહાણ, નડિયાવાડ, સગરામપુરા. 4, વસીમ મુલતાની, સિંધીવાડ, ચોક બજાર. 5, લક્ષ્મણ આર્યા, કુબા મસ્જિદની બાજુમાં, તલાવડી. 6, નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સઈદ સૈયદ, પાલિયા ગ્રાઉન્ડ, ધાસ્તીપુરા. 7, મહેન્દ્ર પ્રજાપતિ, ભેસાર રોડ. 8, મોહમ્મદ ઇસાક અબ્દુલ કાદર મેમણ, સૈયદપુરા પેટ્રોલ પંપની સામે. 9, સજ્જાદ હુસન કાપડિયા, અમી રો હાઉસ, અલનૂર એપાર્ટમેન્ટની બાજુમાં, ન્યૂ ગોરાટ રોડ, રાંદેર. અને 10, અનીસ ફત્તા, ફાતેમા રેસિડેન્સી, કોઝવે સર્કલની પાસે, રાંદેર, સુરતવાળાને પોલીસે પકડીને 10 જુગારીઓ પાસેથી crime branch પોલીસે કુલ રોકડ રૂપિયા 2,58,000, મોબાઈલ ફોન નંગ રૂપિયા 5,97,000ના 12 નંગ, જુદા જુદા લખેલ કોઈન નંગ, એલ્યુમિનિયમની પેટી, નોટબુક, બોલપેન અને મોપેડ કુલ 5 મળીને કુલ કિંમત 12,05,000નો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. પકડાયેલા 10 જુગારીઓમાં માથાભારે નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ સઈદ સૈયદ ખૂન, મારામારી, વાહન ચોરી, ધમકી, ખૂનની કોશિશના 10 જેટલા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.